ડાંગ દરબારમાં પ્રશાસનના વડા મુરબ્બી કલેક્ટર શ્રી રાજવીરજી રાજ સુતારજી અને મારા ડાંગના દુજારુ સંસદ સભ્ય ભાઈ ધવલભાઈ પટેલ, મારા ડાંગના સાથી ધારાસભ્ય ગુજરાત સરકારના દંડક મુરબ્બી શ્રી વિજયભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન નિર્મળાબેન, આપણી વચ્ચે આપણે જેમને આજે સ્ટેજ ઉપર બેસાડીને આપણું જેમણે રક્ષણ કર્યું છે એવા પાંચ રાજાઓ મુરબ્બી શ્રી કિરણસિંહ યશવંતરાય પાવર, તપરાવ આનંદરાવ પાવર, સત્રસિંહ ભાવસિંહ સૂર્યવંશી, ધનરાજસિંહ તિકમરાવ અને સાથે સાથે અહીં મારા પધારેલા જિલ્લા પંચાયતના વડા પોલીસ અધિકારી શ્રી, નાયબ વન રક્ષણના દક્ષિણ વન વિભાગના નાયબ વન રક્ષણ અધિકારી શ્રી, પ્રાયોજના વહીવટદાર શ્રી, નાયબ વન રક્ષણ અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટર શ્રી, તમામ ડાંગમાંથી પધારેલા મારા ભાઈઓ, બહેનો, વડીલો, યુવા દોસ્તો, આખે સાલા રામ રામ. ડાંગની પ્રજાનો આટલો અવાજ, ધવલભાઈ અવાજ જોરમાં લાગતો નથી. આખે સાલા રામ રામ. મીઠ ભાખુર ખાઉલા ડોગરવાર ચરુલા. આટલું સુંદર વાક્ય હોય ડાંગનું અને આપણે બધા શાંતિથી બેસીને જોયા કરીએ, ચાલે ખરો? નહીં ચાલે ને? અવાજ તો જોરમાં હોવો જ જોઈએ ભાઈ. આપ સૌને અહીંયા સ્ટેજ ઉપર અમારું સન્માન કરવામાં આવ્યું છે માટે પણ તમને બધાને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું. આજે ડાંગ દરબાર આઝાદીના ઇતિહાસ પહેલા જે અઢારસો ને બેતાલીસથી જે અંગ્રેજો રાજ કરતા હતા આપણા શાસન દેશની અંદર, એવા રાજાઓને ધૂળ ચાટતા કર્યા હોય તેવા આપણા રાજા સૈનિકો અહીંયા બેઠા છે, એમને હું કોટી કોટી વંદન કરું છું. આખા હિન્દુસ્તાનમાં એક જ એવો એક જિલ્લો એવો છે કે જેણે આઝાદીના ઇતિહાસમાં અંગ્રેજોને ઘૂસવા પણ દીધા નથી.
એટલા માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ધનરાજભાઈ, તમે એમ કહો છો કે હું દુઃખી થયો, પણ તમારે દુઃખી થવાની જરૂર નથી. આ રાજ્યના રાજ્યપાલે પણ તમને યાદ કરીને મને સંદેશો આપવા માટે કીધું છે. આવનારા દિવસોમાં તમારી વચ્ચે ચોક્કસ આવશે એવા સંદેશો પણ એમણે મોકલ્યા છે. એટલે દુઃખ થવાની કે દુઃખ લગાડવાની જરૂર નથી. અને રહી વાત તમારા પેન્શનરોની, તો ધનરાજભાઈ તમને ખબર હશે કે જ્યારે હું અહીંયા ડાંગનો પહેલી વખત પ્રભારી મંત્રી તરીકે આવ્યો તમે રજૂઆત કરી હતી. આ રજૂઆત કનુભાઈને નાણામંત્રી અને વિજયભાઈ સાથે અમે મુખ્યમંત્રીને કરી અને બે હજાર બાવીસના એન્ડથી તમને આ પગાર વધારો મળ્યો છે. આવો પગાર પહેલાં તમને કોઈ મળતો નહોતો. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ તમારું સન્માન કર્યું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ તમારું સન્માન કર્યું છે. એટલે આવનારા દિવસોમાં તમારું જે કોઈ ન્યાય હશે એ ન્યાયને વાચા આપવા માટે હું પોતે ડાંગના પ્રભારી તરીકે હું કટિબદ્ધ છું. તમારે હડતાલ પર બેસવાની જરૂર ન પડે, કેમ કે તમારો પ્રભારી એટલો સજાગ અને જાગતો માણસ. જ્યારે હું આવ્યો ને ત્યારે આ રોડ રસ્તા તમે જોયા હશે બધા. ધવલભાઈ ચૂંટાઈને આવ્યા, ભાઈ વિજયભાઈ આવ્યા. આજે મને કહેતા આનંદ થાય કે ડાંગના માટે ગુજરાતના મુખ્યમંત્રી, મુદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ચાલુ વર્ષના બજેટમાં સાતસો કરોડ રૂપિયા અલાયદી આપ્યું ડાંગને. તમે વિચાર તો કરો, આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર આટલું મોટું બજેટ આપણને જો મળતું હોય તો મુખ્યમંત્રીને સાથ અને સહકાર આપવું જોઈએ કે ના આપવું જોઈએ? આપવું જોઈએ કે ના આપવું જોઈએ? ભાઈ બોલો તો ખરા, ખાલી લેવામાં જ માનો છો નહીં ને? અને મારે મુખ્યમંત્રીને બીજા પણ અભિનંદન આપવા છે, આભાર માનવો છે. ચાલુ વર્ષે ગુજરાતના બજેટની અંદર અહીંયા મારા આદિવાસી ભાઈઓ બેઠેલા છે, એમને કહેવા માંગુ છું કે સૌથી મોટું બજેટ જો કોઈ આપે તો ભૂપેન્દ્રભાઈ પટેલે પાંચ હજાર એકસો ને વીસ કરોડનું બજેટ આખા ગુજરાતના આદિવાસીઓ માટે. તમને ખબર હશે, પહેલા ડાંગ આખા ગુજરાતમાં સરકાર કોંગ્રેસની હતી ને ત્યારે ત્રણસો ને પાસઠ કરોડનું ખાલી બજેટ હતું. તમે વિચાર કરો, આજે માત્ર પાંચ હજાર એકસો ને વીસ કરોડ ફક્ત આદિવાસીઓ માટે. અને એટલે હું તો તમને કહું છું ધનરાજભાઈ, તમને પણ બધાને કહું છું, આના સંદર્ભમાં મને એક શાયરી યાદ આવે છે, બરોબર સાંભળજો. દિલ કા મંદિર મેરા બનાયા, દિલ કા મંદિર મેરા બનાયા, મૂર્તિ કિસી और की डाल दी. दिल का मंदिर मेरा बनाया, मूर्ति किसी और की डाल दी. मंदिर का पुजारी मुझे बनाया, दक्षिणा किसी और को दे दी. अरे मित्रों, आज मैं क्या देख रहा हूं, गुजरात सरकार ने लोक डांग दरबार का आयोजन किया और लाभ राजाओं को.
ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.